મસ્ત વાંધો નહીં, એ ભલે ને.
ભાઈ, જેતપુરનો પ્રેમ છે ને બધા યુટ્યુબરમાં જેટલા વ્યુઅર છે આપણા, પેલા તો બધા આપણા વ્યુઅર છે જે બહાર છે, વિદેશ છે, ગુજરાત છે, પેલા બધા.
કેમ છે, મજામાં?
બોલો ભાઈ, બોલો ભાઈ.
હા, બાપા સીતારામ.
કઈ ભાઈ,
સીતારામ. ઓમભાઈ આવી ગયા છે ભાઈ, અને મોજ આવી ગઈ ઓમભાઈ આજે તો.
હા એમ.
હવે ભાવનગર આવીને ધૂમ મચાવવાની છે.
અને રાજભાઈ બોલાવે ને આપણે ન આવી બને.
નો આવી હાલે હાલે જ નહીં ને.
હા, અમારે કરતા હરતા
હરતા હરતા ભાઈ.
દીપકભાઈ.
કેમ રહ્યો ભાઈ? તમે ભાવ ભર્યું ભાવનગર, તમારું જેતપુર કેવું રહ્યું?
અરે જોરદાર જેતપુર છે કહેવાય ને, જલસા રહી. હા હા એમ.
અવાજ કર દે.
જય જલારામ.
ભાઈ ભાઈ ત્રણે ત્રણ હો, એક બે અને ત્રણ. આપણે જામ.
જય જલારામ. હા, રાજભાઈ એને જલારામ બાપા જ છે એમ કે
હા બરોબર, બધા ભગવાન છે.
નહીં, જલારામ તો ભેગા જ છે.
હા હા, એ જલારામ તો છે જ ને.
દેને કો ટુકડા ભલા લેને કો હરિ નામ, બોલો જય જલારામ.
જય જલારામ. અમારા હિતેશભાઈ સેન્ડવિચ વાળા એમ કહે છે ને કે જલારામ બાપા એમ કીધું આમ નહીં કરવાનું, આમ કરવાનું.
સાચું સાચું ભાઈ,
એ તો બધી આવડું જ નથી
અમારા જામનગરનું નાક છે માણેકભાઈ, અને જે કહેવાય બેકગ્રાઉન્ડ સપોર્ટ પૂરેપૂરો રાજભાઈને શારીરિક, માનસિક અને આપણે જે કહેવાય સરકારી
જોરદાર જામનગર ભાઈ ધીરનભાઈ.
બધી રીતે.
સરકારી સપોર્ટ છે, સરકારી સપોર્ટ.
સરકારમાં જ્યાં. હા
જેતપુરમાં છે ને રાજભાઈનું મોરબી હતું, પણ હવે જેતપુર થઈ ગયું.
હા બરોબર છે. ઓલો જકાસ જેતપુર.
જમાવટ વાળું જેતપુર અને રાજભાઈનું ગામ જ થઈ ગયું છે.
હા, જમાવટ વાળું બરોબર.
અને બધા એમ કહેતા રાજભાઈને કે તમે જેતપુર બહુ જાઓ છો, તો હવે તમને કેમ લાગે જેતપુર શું કામ
હા
હવે તમને બીજું સસ્પેન્સ વાત કહી દઉં.
આવે છે?
રાજભાઈ ના છે ને આ ઘરવા રાખ્યો ને તો એમ ઘરવાળી,
હા, બીજી બૈરી.
બીજી બૈરી એ સો ટકા બીજી બૈરી
હા, આ બીજી બાયડી છે રાજભાઈ ની,
હા
એમ પેલી બૈરી કરતા બીજી બૈરી.
જો આ રાજ રાજકોટ, જેતપુર, જામનગર અને આ ભાવનગર. હા એમ.
હા,
હા, ગુલાબ જાંબુ છે, પછી પરોઠા છે, આખા રીંગણા બટેટા, સલાડ, મરચાં, દાળ ભાત, પાપડ ને છાશ. બધા જમવામાં હોલ બીજી થઈ ગયા. તો સૌથી પહેલી થાળી આ ભાઈએ લઈ લીધી અને સૌથી વધારે ક્યાંક કાંઈ એટલું ખાધું ને ભાઈ દાંત કાઢે.
ખાવાનું.
હા એટલે
ને ખરેખર કેક કેક અમને આવી જ નથી. આ કેક બધી ખવાઈ ગઈ, પૂરી થઈ ગઈ.
ઓમભાઈ, હું એક વાત કહેવા માંગુ છું.
થાળીમાં વા પીરસાશે જ તમને.
બે દી જ આપવાની
એ હું એક વાત કહેવા માંગુ છું માણેકભાઈ, અમુક માણસો ગાંડા મને કીધા હતા.
આવશે, આવશે, બધા આવશે.
આ જેતપુરની અંદર યુટ્યુબર જ ગાંડો મને કીધો હતો.
હા, એમાં હાચા છો.
હું ગાંડો સૌ રાજભાઈ હાટુથી ગાંડો છું.
અને અમુક માણસોએ, વિજયભાઈ, માણેકભાઈ તમે વચ્ચે આવો, અહીંયા આવો. અમુક માણસો એમ કીધું હતું કે અમે ઇતિહાસ રચી દેવું, એટલે છ યુટ્યુબર આવીને એણે ઇતિહાસ રચ્યો. અને આજે આ તમે જોઈ શકો છો માનવ મેદની, આ સાઠ જણા આવીને ઇતિહાસ રચ્યો.
ઇતિહાસ કોણ રચે ખબર છે? જેને સાયકલમાં પેડલ નું હોય ને અને સાયકલ રખડતો ને ઇતિહાસ રચી જાણે.
હા, એણે છ ભેગા કર્યા ને આપણે સાઠ ભેગા કર્યા, દસ ગણા. કેટલા?
અરે અરે, હજી તો એક મિલિયને પૂછશે, જોવો તો ખરા.
હા એમ,
ક્યાંય પહોંચશે આ ગાડી?
હા એમ. બાપા સીતારામ.
બે વાત દ્યો પેલા. હાલો, આવી જાવ વારા વર્ધી.
અમારે
અને ધીમે ધીમે ખવડાવજો.
હાલો, આવી ગયા.
આજે ભાવનગરના લાલાભાઈ ભરવાડ જેના ભાણેજ છે વિજયભાઈ ભરવાડ, હવે એને આપણે દેખાડવું તો પડે ને. જાંબુથી સન્માન કરવામાં આવશે.
એક એક જ.
એક જ છે.
કારણ કે બધાને ખવડાવ ખવડાવ.
જવા દો યાર.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, હજી થોડીક વાર લાગશે.
બધાનું માન સન્માન રાખે, બધાનું માન સન્માન.
કાંઈ નો ઘટાડો, પ્રેમ.
વારા પછી વારો.
લેતા આવો હજી જાંબુ.
જાંબુ લેતા બાપા સીતારામ.
વિજયભાઈ મારા મનના મોરા, દિલના મોરા, એ કોઈને ના નહીં પાડે ભાઈ, પણ ધીરજ રાખો.
હાલો, જય જલારામ.
નો હાલે, નો હાલે ભાઈ.
ખાઓ ખાઓ ખાઓ.
હાલો, જય જલારામ.
ફૂલડા ઉડે હો.
આવો, હાલો ભાઈ, હાલો, ચાલુ રાખો. આવો તમે બે જાઓ.
દિયો દિયો દિયો, હજી મારું તો બાકી જ છે.
એ ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ. કેમ છો, મજામાં? હર હર મહાદેવ. આજે હવે જો અમે જેતપુર જમી લીધું છે અને જઈએ છીએ જુનાગઢ. આ જો જુનાગઢ રોડ છે. બાપા સીતારામ.
બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ.
આમને તો કઈ ઓળખાણની જરૂર નથી. રાજકોટ ફેમ, પ્રચલ ફૂડ, ચિરાગભાઈ અગ્રાવત, સેવાભાવી.
બાપા સીતારામ વાલા મિત્રોને.
અમારી જેમ સેવાભાવી જ છે, એટલે કઈ ઓળખાણની જરૂર પડે નહીં. પાછળ અમારે જો છે શિવભાઈ છે, મુકેશભાઈ છે ને આપણા
મેહુલ ફૂડી.
હા.
ભાવનગર. ભાવનગર એટલે મેહુલ ફૂડી.
જુનાગઢ જ- જુનાગઢ જવાનું કારણ એવું છે કે મિલનભાઈ દાણીદરી આપણા જે મિત્ર છે એને ખાસ મળવાનું હતું અને એ ચિરાગભાઈના ખાસ મિત્ર છે, એટલે ચિરાગભાઈ કે ચાલો હું તમારી સાથે આવું. એ બાને મિલનભાઈને મળી જાય અને તમારે જોયું નથી તો તમને દેખાડાઈ જાય જુનાગઢ. તો ચાલો હવે મિલનભાઈને મળીએ ત્યારે તમને દેખાડે.
હાલો, આવું, હાલો.
મિલનભાઈ અમારે મળી ગયા છે અને હવે એના ઘરે ચા પીવા જઈએ.
જય ગિરનારી.
જય ગિરનારી બાપા, જય ગિરનારી.
અમારા શિવાભાઈ ક્યાં ગયા? મહાદેવ મહાદેવ.
હાલો હાલો, આગળ હાલો.
ગામ ગામમાં જાય છે.
શિવાભાઈ, તમે વ્લોગિંગ કરો ને ભાઈ, આને નાખતા હોય તો ખરેખર મને યાદ રાખજો.
હું કયો?
શિવાભાઈનું એ વ્લોગિંગમાં એડ કરતા જાઓ. શિવાભાઈની કોમેડી, શિવાભાઈની મોજ જ અલગ છે.
અમારા જો
જય કાલ ભૈરવ.
હા, એમપી હો, મધ્યપ્રદેશ.
અને ઈ ભાઈનું નામ અત્યારે એટલું છે એમ કહેવાય ને ત્યાં કે બાપા એને મળ્યા વીડીમાં, બાપા કે તું મને ઈ કે નાસ્તો કરવા લઈ જા, ચા પાણી પીવા ભજન ગાતા. અને ઈ લાખણકા ગામમાં ઈ ભગત કહેવાય છે. અને વલભીપુર પાસે એને હનુમાનજી મહારાજની ડેરી કરી.
હવે બોલો.
આજ
આ ચા નથી, આ જુનાગઢનો પ્રેમ છે, જુનાગઢનું દિલ છે. એવા અમારા મિલનભાઈ દાણીધરિયા. મહાદેવ હર.
મહાદેવ.
આવી ગયા દદુ.
નામ પેલા હવે
મિલનભાઈ દાણીધરિયાના ઘરે મેં મહેમાન ગતિ કરી આવ્યા છીએ અને હવે જઈએ છીએ જેતપુર.
હમ હા એમ કાંઈ નો ઘટે હો.
હા,
મિલનભાઈ રે મોજ કરી, હવે પાછા જાય છે જેતપુર.
ઉપાડવો નથી શાક નહીં.
મિલનભાઈ દાણીધરિયાના ઘરે અમે જઈ આવ્યા છીએ અને મહેમાન ગતિ કરી નાખી, હવે જઈએ છીએ જેતપુર. જો આ હા એ
હા એમ કાંઈ નો ઘટે, મોજ આવી ગઈ મિલનભાઈ જોડે. જય ગિરનારી, હર હર મહાદેવ, બાપા સીતારામ.
બાપા સીતારામ. આ જો ડી કંપની.
હા એમ એસપીજી કમાન્ડો સાથે સૌનો સાથ, સૌનો વિકાસ.
અરે ભાઈ વિકાસ.
હર હર મહાદેવ.
અને ભાઈ તમે જોવો માહોલ આજે મારી ગાડીમાં ભાઈ મારે ફૂલ ઝેડ સિક્યોરિટી છે, ઝેડ security,
હા,
Bullet proof N S G commando તમને આમ જોવા નહીં મળે, પણ તે જે પ્રોટેક્શન જે સાથે લઈને આવ્યા, જુનાગઢમાં થોડુંક ખતરા જેવું લાગ્યું છે બોમ્બ વિસ્ફોટ હાથે, તો તેને લઈને એનએસજી કમાન્ડો સાથે આગળ પાછળ જેટ સિક્યુરિટી અને જામર સાથે જુનાગઢની મોજ.
શિવાંશભાઈની મોજ.
મહાદેવ હર. સરસ આવે જ છે.
તો તમે જોઈ શકો છો ગિરનાર પર્વત છે, બધા દર્શન કરી લ્યો. જય ગિરનારી.
જય ગિરનારે. બમ બમ ભોલે દિલ કે રાજ ખોલે, મળશું મેળે ખેડે મળશું.
ધીમી કરી દઉં,
અરે ના ના, એક નંબર એક નંબર.
અમારે આવી જાય ત્યાં સુધી રેડી બસ.
આવી ગયું આવી ગયું.
હમ ચાલો તો તો માધવ ભજીયા પહોંચ્યા છીએ જેતપુર, પાછા પહોંચી ગયા જુનાગઢથી. એકબીજા એકબીજાને મળે છે. જો તમારા ભાઈ
એ ભાઈ આવો આવો ભાઈ આવો. એ રામ રામ.
ચોવીસ કલાકનો થાકોડો છે, હરતા કરતા ડાયરેક્ટર સમજો કે જે સમજો એ.
અમને
આ બધા જો ભજીયા ખાઈ ખાઈને બેઠા છો અને હવે આવો આવો કે આજ આજનો હીરો માણેકભાઈ પરિવાર વાહેગુરુ ભા કેરવાલ.
સારું ને હમણાં જાય કે દાદુ વાર વાર નથી
આ મેહુલ પડી.
માહી છાશની જાહેરાત નથી, પરંતુ સવારે અમે ભાવનગરથી છ વાગે નીકળ્યા હતા અને અગિયાર સાડા અગિયાર બારની વચ્ચે પહોંચ્યા હતા. પછી બાર વાગ્યાથી લઈને અઢી વાગ્યા સુધી એવડી મોટી લાઈન હતી કે રાજભાઈને પર્સનલી બ્લોકમાં લેવા માણેકભાઈ એ અઘરું પડી ગયું હતું.
હા
એટલે પછી મેં વિચાર કર્યો કે ભલે ને બીજા બધા તો મળી લે, પણ રાજભાઈ તો આપણા જ છે ને.
આપણા
ઓલો ગણપતિ દાદામાં કેમ કે ગણપતિ છે આપણા એમ, એમ રાજભાઈ છે આપણા એમ. તો કેમ રહ્યું રાજભાઈ આજનું?
ભાઈ આજે તો જેતપુર આખું જે group, Bhavnagar group, Rajkot group, Jamnagar group,
ગુજરાતના ટોટલી જિલ્લાનું ગ્રુપ એમ કહીજો ને.
જિલ્લાનું ટોટલી બધાય ખૂણા ખૂણા કાચકેથી આવ્યા હતા, ઉપલેટાથી આવ્યા,
હા,
ઝારખંડથી આવ્યા હતા, રાજસ્થાન.
ઝારખંડ, રાજસ્થાન, રાજસ્થાન. અને ભાઈ બધા લોકોનો પ્રેમ ને મારું તો ગળું એને આમ હું બેહી ગયો હતો, એટલું સન્માન કર્યું.
મારા અવાજ ઉપર તમને ખબર પડતી જ હશે કે મારું અવાજ એ તેમાં રાડું નાખી નાખીને જય શ્રી રામ જય શ્રી રામ બાપા સીતારામ બેહી ગયું છે.
બાપા સીતારામ ને જય શ્રી રામ.
અને હાઈવે ઉપર જો આ ખટરા આવતા જાય છે અને અમારા ભજીયા બને છે.
માધવ ભજીયામાં અત્યારે
અને રાજભાઈ
જો ભાઈ,
હા
રાજભાઈ ની સાથે બધા છે જ તે, પણ એકલો પણ એકડો
હા હા
જો આ ભજીયા.
અમારે એક એક કાફી. અને શહેર में ચોકિયા જાય કિતની भी हो, શહેર કે કમિશનર માણેકભાઈ છે.
બાકી માણસો અડધી ચા પાઈને મોકલી દીધેલા દાખલા છે.
સાચી વાત.
પછી તો હવે એ ક્યારની એની પરિસ્થિતિ કદાચ એવી હોય, આપણે એવું સમજીએ પ્રેક્ટિકલ.
સંજોગ, સમય સંજોગ બળવા વહી બાણ વહી
હા, સમય સંજોગ બળવાન.
મેં આજે ખાસ જે ઓમભાઈને અહીંયા જુનાગઢ ફરીને આવ્યા, પણ અત્યારે મસ્ત મજાના ગરમા ગરમ કુંભણીયા ભજીયા એમના માટે તૈયાર છે.
અર્જુન.
ગરમા ગરમ ભજીયા.
અને આ જો અમારે બે ટ્રાફિક બ્રિગેડિયર અને
એ હાલો
ઓ મયુરભાઈ, મયુરભાઈ
દીપકભાઈ
હસ્તે અહીંયા આવો, અહીંયા
ઊંડી કાંક વાર્તા ઓલામાં છે, ઊંડી વાર્તાલાપ પર્સનલ હિસાબ કરતા લાગે છે કે ગુલાબજાંબુના કેટલા થયા, રોટલીના કેટલા થયા, શાક કેવું થયું હતું.
વાર્તાલાપ કરી રહ્યા છે. શાક કેવું થયું હતું? બધી વસ્તુ જોરદાર હતી ભાઈ.
અને આ આજના પ્રણેતા કરતા હરતા ડાયરેક્ટર આપણા ભાઈ દીપકભાઈ શ્રી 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 દસ હજાર આઠ અમારા દીપક ગીરી.
શ્રી સન્માન કરી છે વડીલ તરીકે. ગીરી, દીપક ગીરી
એમાં એવું છે કે આજે કઈ નશો નથી કર્યો, પણ તોય નશાના અમે ફૂલ મૂડમાં છીએ.
શોખીન છીએ, કારણ કે ગિરનારમાં તમે આવ્યા છો, સૌરાષ્ટ્રની
ભાઈ આજે નશો કર્યો એવો. હા ભાઈ, એમ
ચિરાગભાઈ
ગીરમાં, એટલે એમાં તમને એને પવન તો થોડોક આવી જ જાય.
ચટણી લો. એ ભાઈ હવે નાસ્તો કરી લઈએ તો ચાલો નાસ્તો કરવા.
અત્યારે જો ભજીયા છે, લાલ મરચાના ભજીયા, ઓહો, કુંભણીયા ભજીયા.
દીપકભાઈ ની દીપકભાઈ ની તો રેવાતું નહીં હોય.
હા,
અને મરચા ઘણાને લાગ્યા હશે પણ લગાડી લેજો, લાલ લાગ્યા હોય, લીલા લાગ્યા હોય કે શેડિયા લાગ્યા હોય.
જે કલર તમને ગમતો હોય એ લઈ લેવાનો.
બાકી અમારું એડ્રેસ તો ખબર જ છે, જીજે ફોર.
હા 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 હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. ભાવ ભર્યું ભાવનગર, અને એમાંય અમારા ઓમભાઈનો પ્રેમ અને શિવભાઈનો પ્રેમ, સાથે છે અમારા મેહુલ બુડી, કાંઈ ઘટે નહીં ભાઈ.
હા, બપોરનું જમવાનું દેખાડ્યું, રાતનું જમવાનું હવે દેખાડશું ને આ વચ્ચેનું અમે હવે ખાઈ લઈએ.
હા,
અને આ વાલી વાલી છાશ.
હા,
બપોરી ઓલું શું કે
અને રોંઢો રોંઢો કહેવાય ને,
હા.
રોંઢો રોંઢો.
જમાટ વાળું જેતપુર.
આપણો રોંઢો હે કાઠિયાવાડ.
હા, જમાવટ વાળું જેતપુર કયો, જોરદાર જેતપુર કયો, ઝકાસ જેતપુર કયો, તમને જે ગમતું હોય ને એ તમે મને કહેજો કોમેન્ટમાં, આપણે એ નામ રાખશું, બરોબર ને?
હા.
અને અત્યાર સુધીના ભાવનગરના વિડીયો ઓમભાઈના ઘણા બધા જોયા છે, પણ બહારના વિડીયો આજે પહેલી વાર જેતપુર સિટી એમને
પહેલી વાર.
બીજા બે મહેમાનની ગાડી આવે છે, દેખાડી દો.
લીધું છે. જુઓ ગાડીઓ ઉપર ગાડીઓ ભાઈ,
હા, આ બધા રાજભાઈના મહેમાન છે.
એ એ બધી તમે તો બધી કાઢી ગાડી.
ગાડી ગાડી હોય લાઈનમાં
હા, બધી કાળી ગાડી જોઈ લો, એ બધા ભજીયા હાટું જ છે આવ્યા છે.
લાઈનો લાગે લાઈનો ભાઈ, અમારી દેશી મોજ.
હા, એટલે અમારા ભજીયા એ ખાઈ જાય ને પેલા મેં.
ધીમે ધીમે બંધ ચાલુ કરી
હાલો ભાઈ,
આમ પકડીને રાખવાની
જો.
હાલો ભજીયાની મોજ.
બધાયની.
હા હા હા, ભજીયું ઉપાડ્યું તો ખુશી જમી ગઈ.
હા, આવો એટેક કેટલાને આવ્યો હશે, પણ વાંધો નહીં.
આ એટેક નથી આવ્યો, આ બધાની નજર પડતી હોય કે નહીં એટલે.
હા, જીવ જીવ બરાબર બોલે છે.
હારા સમજ્યા,
ચાલો અમે ભજીયાની મોજ.
સારું જોઈ ન એકતા હોય, બીજું કઈ નહીં. એના પોતાના ભાઈનું ન જોઈ એકતા, ગામનું જોઈ ન શકે ને.
જો ભરેલા મરચાં, લાલ પટ્ટી ભજીયા, બટેટા વડા, બટેટી, બટેટાની ચિપ્સ, અજમાના પાન, પનીર, પછી આ દાલ વડા, મેગી, આ ઓલા દાબડા કે ને વાટી દાળના, આ ખજૂર ભરેલા અને ભરેલા ટમેટા. આ તમે તાવડો જોઈ શકો છો, તાવડાનું તળિયું દેખાય છે, સિંગ તેલ પ્યોર. ના પાછળ જો ગ્રાહક છે, ગ્રાહકને આપણે કાંઈ પૂછ્યું નથી એટલે કોઈનો વિડીયો પર્સનલ લેવાય નહીં, બધા ખાય છે નિરાતે. ચાલો તો માધવ ભજીયાને બાય બાય કહી દઈએ, બરોબર છે. આ ભજીયા ખાઈ લીધા છે અને રાજભાઈની ગાડીમાં અમે આવી ગયા છીએ. બધા આવી ગયા ચશ્મા ભાઈ, મેહુલભાઈ ચશ્મા બધા આવી ગયા છે.
યસ, ચશ્મા આવી ગયા છે મોટા ભાઈ બધા, કારણ કે ચશ્માનું ખાસ ધ્યાન રાખવું પડે એમ છે, બરોબર?
હા એમ, હા એમ, મેહુલભાઈ અમદાવાદી વરરાજા. હા એમ.
મેહુલભાઈની જેમ જ મોજ કરાવી દીધી છે, કાંઈ ન ઘટ્યો.
કઈ ઘટે? બાકી અહીંયાનો હાઈવે રોડ જોવો તમે, મોજે મોજે જ હાઈવે રાખે.
હા, હવે જઈએ છીએ જેતપુર, વડવાળાને ત્યાં જમવાનું ફરજિયાત કીધું છે.
અને અહીંયા હજી હજી અહીંયા હજી અલગ મજા છે આખી, અહીંયાની મજા આખી ઓર હશે.
હા, તો ચાલો હવે ડાયરેક્ટ અમે વડવાળાએ મળીએ.